નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ બસ પાસ યોજના 2024 વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવે છે, જેમાંથી એક યોજના છે દિવ્યાંગ બસ પાસ યોજના. તો ચાલો મિત્રો, જાણીએ આપણે કે દિવ્યાંગ બસ પાસ યોજના શું છે, દિવ્યાંગ બસ પાસ યોજનાનો હેતુ શું છે, તેમજ આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજનાનો લાભમાં તમને શું લાભ મળશે અથવા તો કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ચાલો મિત્રો, આજે આપણે એ પણ જોશું કે દિવ્યાંગ બસ પાસ યોજનામાં અરજી કેવી રીતે કરશું. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ કવર કરીશું તેની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો સૌપ્રથમ આપણે જોશું કે દિવ્યાંગ બસ પાસ યોજના શું છે તેમજ આ યોજનાનો હેતુ શું છે. આ ઉપરાંત આપણે જોશું દિવ્યાંગ બસ પાસ યોજનાનો લાભ કયા લોકોને મળશે, એટલે કે પાત્રતા અને શરતો વિશે આપણે જોશું. ત્યારબાદ આપણે જોશું મિત્રો, દિવ્યાંગ બસ પાસ યોજનામાં મળવાપાત્ર સહાય એટલે કેટલી સહાય મળશે તે આપણે જોશું. તેમજ મિત્રો, દિવ્યાંગ બસ પાસ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ ઉપરાંત મિત્રો, તમે દિવ્યાંગ બસ પાસ યોજનામાં અરજી કેવી રીતે કરી શકશો તેની પણ આપણે આ ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, તમે જ્યારે અરજી કરો છો તો અરજીનું સ્ટેટસ ચેક કઈ રીતે કરવું તેની પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ છીએ દિવ્યાંગ બસ પાસ યોજના. તો ગુજરાત સરકારની નિયામક સમાજ સુરક્ષા વિભાગ દ્વારા દિવ્યાંગ બસ પાસ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના તમામ દિવ્યાંગ લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરવા માટે 100% ફ્રી દિવ્યાંગ બસ પાસ આપવામાં આવે છે, જેના દ્વારા દિવ્યાંગ લોકો ગુજરાત રાજ્યની હદમાં GSRTCની બસોમાં વિનામૂલ્યે પ્રવાસ કરી શકે છે. એટલે કે ગુજરાતના દિવ્યાંગ લોકો ફ્રીમાં કોઈપણ જગ્યાએ મુસાફરી કરી શકે તેના માટેની આ યોજના છે. હવે મિત્રો, જોઈએ છે કે આ યોજનાનો હેતુ શું છે. તો દિવ્યાંગ બસ પાસ યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિ વધુ અભ્યાસ માટે, સારવાર માટે, નોકરી ધંધાના સ્તરે કે અન્ય કોઈપણ સ્તરે સરળતાથી જઈ શકે તે માટે આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે. હવે મિત્રો, આપણે જોઈએ છે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે પાત્રતા અને શરતો વિશે આપણે જોઈ લઈએ. તો રાજ્યના જે પણ દિવ્યાંગ લોકો છે તે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તેમના માટે ચોક્કસ પાત્રતાઓ નક્કી થયેલી છે. જો તે પાત્રતાનું પાલન તમારી સાથે થશે જ તો જ તમને આ યોજનાનો લાભ મળશે. તો ચાલો મિત્રો, આપણે શરતો અને કન્ડિશન આપણે જોઈ લઈએ છીએ. તો દિવ્યાંગ વ્યક્તિ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ, તેમજ દિવ્યાંગ વ્યક્તિ દિવ્યાંગ છે તેવું ઓળખ કાર્ડ ધરાવતો હોવો જોઈએ. 40% કે તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવનાર વ્યક્તિ આ યોજનાનો લાભ આપવામાં આવશે.
જે દિવ્યાંગ વ્યક્તિ 21 પ્રકારની દિવ્યાંગતામાં સમાવેશ થશે તે તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે મિત્રો. હવે મિત્રો, આપણે મળવાપાત્ર સહાયતા આપણે ઓલરેડી ચર્ચા કરેલી છે કે જીએસઆરટીસીની તમામ બસોમાં રાજ્યની અંદર તેમજ ગુજરાતની બહાર મુસાફરીના કિસ્સામાં બસ રૂટના રાજ્યની બહારમાં આવેલા છેલ્લા સ્ટેશન સુધી તમને વિનામૂલ્યે મુસાફરી પાસ આપવામાં આવશે. હવે મિત્રો, જોઈએ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે રહેઠાણના પુરાવામાં તમે રેશન કાર્ડ છે, લાઇટ બિલ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આ પૈકી તમે કોઈ પણ એક તમારે રજૂ કરવાનો રહેશે. ઉંમરના પુરાવા માટે મિત્રો, તમારું સારા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, મેડિકલ પ્રમાણપત્ર અથવા તો તમારે જન્મ તારીખનો દાખલો આપવાનો રહેશે. આ તમામ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક જ તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સહીની જરૂર પડશે, તમારો ફોટાની જરૂર પડશે અને જિલ્લા સિવિલ સર્જન અથવા તો તબીબ અધિકારીશ્રીનું દિવ્યાંગતાનું ટકાવારી દર્શાવતું દિવ્યાંગ મેડિકલનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાની જરૂર પડશે. હવે મિત્રો, આપણે અરજી કેવી રીતે કરવી? તો દિવ્યાંગ બસ પાસ યોજના માટે તમે ઘરે બેઠા જ તમારા મોબાઈલ દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ e samaj kalyan પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. હવે તમારી સામે ઈ સમાજ કલ્યાણની પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ખુલીને આવશે. ત્યારબાદ તમારી સામે એક હોમ પેજ આવશે, તેને તમારે ઓપન કરવાનું રહેશે. હોમ પેજ ઉપર તમે જશો એટલે નિયામક સમાજ સુરક્ષા વિભાગ પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમને દિવ્યાંગ બસ પાસ યોજના લખેલ હશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે પહેલી વખત અરજી કરો છો તો રજિસ્ટ્રેશન કરેલું નથી તો સૌપ્રથમ તમારે તમારી મેલ આઈડી અને મોબાઈલ નંબર દ્વારા પાસવર્ડ નાખીને તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમારી સામે અલગ અલગ યોજનાઓ આવશે, જેમાં તમારે દિવ્યાંગ બસ પાસ યોજના પર તમારે અરજી કરવા માટે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે દિવ્યાંગ વ્યક્તિની માગ્યા મુજબની સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. હવે માહિતી ભર્યા બાદ તમારા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. હવે જો તમારું અરજી ફોર્મ ભરાઈ ગયું હશે તો અરજી ફોર્મને સેવ કરી તમારે કન્ફર્મ કરવાનું રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ તે અરજીની ફોર્મની પ્રિન્ટ તમારે તમારી પ્રિન્ટ કરાવવાની રહેશે. આ તમારે ખાલી તમારા રેકોર્ડ પૂરતી જ રાખવાની રહેશે. જો તમારી અરજી પાસ થશે તો થોડાક સમય પછી તમને દિવ્યાંગ મુસાફરી પાસ આપવામાં આવશે. આ રીતે તમે આ યોજનામાં ઓનલાઈન તમે અરજી કરી શકો છો. હવે મિત્રો, દિવ્યાંગ બસ પાસ યોજનાનું તમે સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકશો? તો આ યોજનામાં તમે અરજી કર્યા પછી તમારી અરજી પાસ થઈ છે કે નહીં તે પણ તમે જે તમારી ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમે તમારા અરજી નંબર અને જન્મ તારીખની નાખી અને જાણી શકો છો. એના માટે મિત્રો, તમારે e samaj kalyan પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે પણ માહિતી આપી છે તે તમને ચોક્કસપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો કોઈ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે મિત્રો. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.